તાલુકાના લીમડી અને સમોજા ગામમાં સરપંચ સહિત સભ્યોની ચૂંટણી યોજાઈ. ખેરાલુ તાલુકાના ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોરના પત્ની લીમડી સરપંચના ઉમેદવાર છે, જ્યારે સામે વિરમજી ઠાકોરના પત્ની સરપંચના ઉમેદવાર છે. પ્રદેશ કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોરના ગામ લીંબડીમાં હાલ ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે સમોજા ગામમાં સરપંચની ચૂંટણીમાં ટીનાજી ઠાકોર અને ચૌધરી રામજીભાઈના પત્ની છે ઉમેદવાર. સમોજા સહિત લીંબડી ગામમાં કોંગ્રેસ અને ભાજપના આગેવાનો વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા ઉમટી પડ્યા. ચૂંટણી અધિકારી પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તંત્રની કવાયત. કોંગ્રેસ અને ભાજપના આગેવાનો પણ ચૂંટણીમાં ગેરરીતિ ન થાય તે માટે પણ આંટાફેરા કરતા જોવા મળ્યા. મહેસાણા જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ સ્થાનિક પોલીસે બંદોબસ્ત ગોઠવી. બાબુજી ઠાકોર સહિત ભરતજી ઠાકોરે મીડિયા સમક્ષ વિગતો આપી. અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Sanju બાબા અને ફારૂક મેમણ સાથે યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું કહેશો ભાઈ, લીમડી ગામમાં મતદાન કેવું રહ્યું?
આજે સવારથી વરસાદનો માહોલ હતો લીમડી ગામમાં, પરંતુ ત્યાં વરસાદનું વાતાવરણ ઓછું થયું ત્યારબાદ લીમડી પ્રાથમિક શાળામાં મારા બૂથ, બંને બૂથમાં શાંતિપૂર્ણ માહોલ છે અને એકદમ શાંતિથી કોઈપણ ચૂંટણી પંચના નિયમનો ભંગ થયા વિના સવારથી લાઈનો અત્યાર સુધી લાઈન એક તરફી ચાલી રહી છે અને જેમાં કોઈપણ જાતનો વિખવાદ ઊભો ન થાય અને એકદમ શાંતિથી અમારું મતદાન ચાલી રહ્યું છે.
અમારા ગામમાં બે બૂથનું ગામ છે. ગામના લોકો પણ એક હંપીલા ગામ છે. અહીંયા 50% જેવું મતદાન થયું છે અને કંઈ કંઈ પણ બબાલ સિવાયનું અમારું ગામ એક સાથે રહેવાવાળું ગામ છે. એટલે નાના મોટી ચૂંટણીઓ તો થતી આવું, પણ ગામ અમારું એક હંપ થઈને રહે એટલા માટે અમે બધા પ્રયત્નો કરી રહ્યા છીએ અને આ ગામમાં કોઈ પણ જાતની વિખવાદ કે કોઈ જાતનો પેલું એ નથી એવું અમે તમને વાત કરી.
મારું નામ ભરતજી ઠાકોર, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ.
શું કહેશો, આજે ખેરાલુ તાલુકામાં 33 પંચાયતો પર ચૂંટણી છે, કેવી ચાલી રહી ચૂંટણી?
બસ, અમારે ખેરાલુ તાલુકામાં શાંતિપૂર્ણ ચાલી રહી છે. લીંબડીમાં પણ સારું મતદાન ચાલી રહ્યું છે.
શું કહેશો, લીંબડીમાં આપના પત્ની ઉમેદવાર છે, કેવી રીતે લડવાની રીત છે?
પબ્લિક છે ભાઈ, આ તો એમાં એટલે જે છે એ બધું સારું થશે.